ગુડ મોર્નિંગ મિત્રો, શ્રેયસ વિદ્યાલય, ગુજરાતી માધ્યમ, ધોરણ-૧૧, વિષય-ગુજરાતી, વિષયાંક 10, જીભ. મિત્રો, આ જે પાઠ છે જેનું નામ છે જીભ, માણસની જીભ, એની વાત કરવામાં આવેલી છે કે મનુષ્યની જીભ એક એવી ચીજ છે કે જે માણસના મૃત્યુ પછી પણ તે જીવતી રહે છે. તો મિત્રો, લોકોની અંદર જીભ કેવી રીતે જીવતી રહે છે તેની સમજૂતી આપણે આ પાઠની અંદર મેળવીશું. તો ચાલો મિત્રો, આપણે આ પાઠ જોઈએ. પાઠ-૧૦, જીભ, જેના લેખક છે જ્યોતિન્દ્ર દવે. તેમનો જન્મ તારીખ 21/10/1901માં થયેલો અને તેમનું અવસાન તારીખ 11/9/1980માં થયેલું. હાસ્ય લેખક જ્યોતિન્દ્ર હરિશંકર દવેનો જન્મ પોતાના વતન સુરતમાં થયો હતો. તેમણે કોલેજ સુધીનું શિક્ષણ સુરતમાં લીધું. 1933થી 37 દરમિયાન સુરતની એમટીબી કોલેજમાં ગુજરાતીના અધ્યાપક રહ્યા. જીવનનો મોટો ભાગ તેઓ મુંબઈમાં વસ્યા હતા. છેલ્લે માંડવીની કચ્છની અંદર જે આવેલું છે માંડવી, એ માંડવીની કોલેજમાં 3 વર્ષ તેઓ આચાર્ય રહ્યા. તેઓ વિશેષ લોકપ્રિય અને અગ્રણી નિબંધકાર હતા. હાસ્ય લેખક તરીકેની શક્તિ અને હાસ્ય પ્રેરક વ્યાખ્યાનો આપવાની ઉત્તમ આવડત, એ બંને ગુણોનો સમન્વય તેમનામાં હતો. તેઓ ભારતીય કાવ્ય મીમાંસાના અભ્યાસી હતા. તેમણે નાટક અને અનુવાદો પણ આપ્યા છે. રસતરંગ ભાગ 1થી 6, મારી નોંધપોથી, રેતીની રોટલી, પાનના બીડા, અલ્પાત્માનું આત્મપુરાણ, નજર, લાંબી અને ટૂંકી, ત્રીજું સુખ, રોગ, યોગ અને પ્રયોગ, જ્યાં ત્યાં પડે નજર મારી તથા પ્રતિનિધિ હાસ્યલેખોનો સંગ્રહ જ્યોતિન્દ્ર તરંગ છે, જેમાં ઉત્તમ હાસ્ય નિબંધો છે. ધનસુખલાલ મહેતા સાથે તેમણે અમે બધા નામની હાસ્યસભર નવલકથા આપેલી છે. હાસ્યની વિવિધ પ્રયુક્તિની આશ્રય લેતી એમની શૈલી હાસ્ય જન્માવે છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયા હતા.
હવે મિત્રો, આ જે કૃતિ છે, આ કૃતિમાં જીભ વિશે જણાવતા લેખક કહે છે કે મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન કેવું છે? વિશિષ્ટ છે. જીભ એક છે પણ તે બે કામ કરે છે. જીભ કયા બે કામ કરે છે? એક સ્વાદ પારખવાનું અને બીજું બોલવાનું. જીભ જન્મથી મરણ અને મરણ પછી પણ વાણી રૂપે અમર રહે છે. જુઓ મિત્રો, મેં કીધેલું ને કે માણસનું મૃત્યુ થાય છે તો પણ એની જીભ કેવી છે? જીવતી છે, અમર છે. કેવી રીતે? વાણી રૂપે. એટલે કે મનુષ્યનો સ્વભાવ છે, એ સ્વભાવની જે એની વાણી છે, એ વાણી રૂપે એના જે બોલાયેલા શબ્દો છે તે પણ માણસના મૃત્યુ પછી જીવતા રહે છે. રસાસ્વાદનો અધિકાર પણ જીભને મળ્યો છે. જ્ઞાન અને કર્મનો સુંદર સમન્વય તે સાધી શકે છે. શરીરની વ્યાધિઓનો પરિચય પણ જીભથી થાય છે. એટલે કે શરીરમાં કોઈ દુઃખ હોય તો પણ એની જાણ આપણને કોણ કરે છે? જીભ કરે છે. જીભથી મનુષ્યના સંસ્કારોની ઓળખ થાય છે. માન અને અપમાનના અનુભવો જીભથી જ થાય છે. કેટલીક જીભ કાતરનું કામ કરે છે તો કેટલીક સોયનું. એટલે કે બે પ્રકારના મનુષ્ય હોય છે. અમુક લોકોની જીભ કેવી છે? કાતરનું કામ કરે છે, એટલે કે કાપવાનું કામ કરે છે. અને અમુક માણસોની જીભ સોયનું કામ કરે છે, એટલે કે બે માણસોને એક કરવાનું કામ કરે છે. મનુષ્યની તંદુરસ્તી, નીતિ, વિવેક, ધર્મ આદિ એનું આખું જીવન જીભને આધારે વિકસે છે. ઈશ્વરે જીભને છૂટી કરી શકાય એવી રચના કરી હોત તો કેટલું સારું થાત. લેખક શું કહે છે કે ભગવાને જો એવી રચના કરી હોત કે જીભને આપણે છૂટી કરી શકીએ. કંકાસ, મારામારી, ગાળાગાળીના પ્રસંગને જીભને કાઢી ગજવામાં મૂકી દઈ આવા કેટલાય પ્રસંગો સુધરી શકાયા હોત. લેખક શું કહે છે કે જો ભગવાને આપણને એવી રચના આપી હોત કે જીભને આપણે છૂટી કરી શકીએ, તો જ્યારે કંકાસ, મારામારી કે ગાળાગાળી કે ઝઘડા થાય ત્યારે આપણે જીભને ગજવામાં મૂકી દઈએ તો આપણા આ બધા જે પ્રસંગો છે તે સુધરી જાય, એટલે કે ઝઘડા થાય નહીં. ક્યારેક કોઈની જીભ અદલાબદલી થઈ જાત પણ તેમાંય ફાયદો જ થાત. રામનું રટણ કરનારી જીભ કોઈ ખ્રિસ્તીના મોંમાં તો રહીમને ભજનારની જીભ કોઈ બ્રાહ્મણના મુખમાં જઈ ચડે તો આપોઆપ રામ, રહીમ અને ગોડની એકતા સિદ્ધ થઈ જાત. લેખક શું કહે છે કે જો જીભ નીકળતી હોત શરીરમાંથી બહાર તો નાત જાતના ભેદભાવ રહે નહીં, પણ એકતાની ભાવના છપાય. કેવી રીતે? કે જીભની અદલાબદલી થઈ જાય તો હિન્દુની જીભ કોઈ ખ્રિસ્તીના મોઢામાં જતી રહે અને રહીમની જીભ કોઈ બ્રાહ્મણના મુખમાં જતી રહે તો ભગવાન, અલ્લાહ, જે ગોડ છે એ બધા એક થાય.
આ નિબંધમાં હળવો ગંભીર વિષય લઈ લેખક ઉત્તમ કક્ષાનું હાસ્ય જન્માવી શક્યા છે. એટલું જ નહીં, આ હળવાશની સાથે સાથે જીભની ગંભીર સમસ્યાઓના સમાધાનની કલ્પના કરી ઉત્તમ ઉપદેશ પણ આપ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ પાઠ જોઈએ. મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન કેવું છે? વિશિષ્ટ છે. બીજી બધી કરતાં એનું મહત્ત્વ પણ વિશેષ છે. માણસની પાસે જેટલી ઇન્દ્રિયો છે એ બધી જ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે, એનું મહત્ત્વ પણ વિશેષ છે. કાન, હાથ, પગ આદિ બબ્બે ઇન્દ્રિયો છે ને તે કાર્ય એક જ કરે છે. લેખક શું કહે છે? ભગવાને આપણને કાન, હાથ, પગ બે બે આપેલા છે, પણ એ કામ કેટલું કરે છે? એક જ કામ કરે છે. એક સાંભળવાનું કામ કરવા માટે બે કાન આપેલા છે. એક શ્વાસ લેવાનું કામ કરવા માટે બે નસકોરા આપેલા છે. ચાલવાના એક કાર્ય માટે બે પગ આપ્યા છે. જોવાના કામ માટે બે આંખો આપી છે. પણ બોલવાનું ને સ્વાદ પારખવાનું એમ બે કામ માટે એકલી જીભ જ નિમણૂક કરવામાં આવી છે. શું કહે છે લેખક? કે ભગવાને આપણને બે બે ઇન્દ્રિયો જે આપી છે એ બધા એક જ કામ કરે છે, પણ ભગવાને આપણને જે એક જ ઇન્દ્રિય આપી છે, કઈ? જીભ. એ જીભ કેટલા કામ કરે છે? બે. એક બોલવાનું અને બીજું સ્વાદ પારખવાનું. ઘણી ખરી ઇન્દ્રિયો પર આપણો કાબૂ નથી. આપણી ઈચ્છા વિરુદ્ધ પણ પરસંસ્કારની અસર એના પર થયા વગર રહેતી નથી. કોઈ આપણને ગાળ દેતું હોય ને તે સાંભળવી આપણને કુદરતી રીતે જ રૂચતી ન હોય તો પણ આપણા પોતાના કાનને એ ગાળ આપણા મગજ સુધી પહોંચાડ્યા વિના ન રહે. શું કહે છે લેખક? કે આપણને કોઈ ગાળ આપતું હોય તો આપણા કાન કેવા છે? એ સાંભળે અને કાન એ સંદેશો કોને આપે છે? મગજને આપે છે. ન જોવા જેવું આંખ અનેકવાર જુએ છે. માથું ફેરવી નાખે એવી દુર્ગંધ નાસિકા કોને પહોંચાડે છે? મગજને. પરંતુ જીભની ઉપર તો મનુષ્યની પૂરેપૂરી સત્તા પ્રવર્તે છે. આંખ છે, કાન છે, નાક છે, એ બધા આપણા કહેવામાં હોય નહીં. આપણને ના જોવું હોય તો પણ આપણે જોઈ લઈએ, આપણે ના સાંભળવું હોય તો પણ આપણે સાંભળી લઈએ, પણ જીભ કેવી છે કે એના ઉપર મનુષ્યની પૂરેપૂરી સત્તા છે. એની ઈચ્છા હોય તો જ બોલવાનું કે સ્વાદ આપવાનું કાર્ય જીભ કરી શકે, અન્યથા નહીં. એટલે કે જીભની ઈચ્છા હોય તો જ તે બોલે.
બોલવાનું કે ખાવાનું, દુનિયાના બે મોટામાં મોટા કાર્ય એક નાનકડી જીભ બજાવે છે. માનવ જીવનમાં આના કરતાં વધારે ઉપયુક્ત કે જરૂરી બીજા કોઈ કાર્ય નથી. એ બંને કાર્યની મનુષ્યના જન્મથી શરૂઆત થાય છે ને જીવનનો અંત આવતા સુધી તે ચાલે છે, અથવા મનુષ્યના મરણ પછી પણ એની જીભનું કાર્ય તો ચાલુ જ રહે છે. એનો મત, અભિપ્રાય, વચન આદિનો પાછળનારાઓએ વારંવાર ઉલ્લેખ કરીને એની વાણીને તે અમર બનાવે છે ને એની પાછળ બારમું, તેરમું, શ્રાદ્ધ, વરસી આદિ પ્રસંગો યોજીને એની રસાસ્વાદની અભિલાષાને મરણ પછી પણ સંતોષે છે. આમ જીભનું કાર્ય મનુષ્યના જન્મથી શરૂ થાય છે અને એ મરણ પછી પણ ચાલુ રહે છે. વૃદ્ધાવસ્થામાં બીજી ઇન્દ્રિયો શિથિલ થઈ જાય ત્યારે પણ જીભ તો એવી ને એવી જ બળવાન રહે છે. જો લેખક શું કહે છે કે જ્યારે આપણને ઘડપણ આવે છે એટલે બધી જ ઇન્દ્રિયો કેવી થાય છે? શિથિલ થાય છે. પણ આપણી જીભ ક્યારેય શિથિલ થતી નથી. એ કેવી રહે છે? બળવાન રહે છે. ઘણીવાર તો બીજી ઇન્દ્રિયોની શક્તિ એનામાં ભેગી થતી હોય એમ લાગે છે. ઘરડી આંખ, ઘરડું મગજ એ નિર્બળતાની નિશાની છે, પણ ઘરડી જીભ એટલે અનુભવે ને સંસ્કારે, બળમાં ને કળમાં દુર્જેય બનેલી જીભ એમ જ સમજવાનું. રસાસ્વાદનો અધિકાર જીભને મળ્યો છે. રસાસ્વાદનો એટલે કે સ્વાદ પારખવાનો અધિકાર કોને મળ્યો છે? જીભને. એના વડે જ સ્વાદનું જ્ઞાન થાય છે, માટે એને જ્ઞાનેન્દ્રિય ગણીએ તો ગણી શકાય. બોલવાનું કાર્ય એ કરે છે એટલા માટે એને કર્મેન્દ્રિય પણ કહી શકાય. શ્રીમદ ભગવદ્ ગીતાની પેઠે જ્ઞાનને કર્મનો એ સુંદર સમન્વય સાધી બતાવે છે. મનને હૃદય એની વચ્ચેનું એનું સ્થાન છે તે બહુ સૂચક છે. બંનેને એના વિના ચાલતું નથી. બંનેના પ્રતિનિધિની ગરજ એ સારે છે. મન અને હૃદયના પ્રતિનિધિની ગરજ કોણ સારે છે? જીભ. મનના વિચારને, હૃદયની ઉર્મિઓને જીભ જ વ્યક્ત કરે છે. વિદ્યાર્થીઓને ગણિત કે તત્વજ્ઞાનના મુશ્કેલ કોયડાઓ સમજાવતી જીભ જ પ્રિયતમાના સાનિધ્યમાં પ્રણય વચનો ઉચ્ચારે છે. તો મિત્રો, આપણે આનાથી આગળનો જે પાઠ છે એ આપણે વિડીયો 2માં જોઈશું.